મુખ્યમંત્રી bhupendra patelના ચાલુ કાર્યક્રમમાં બે મહિલાઓ ઊભી થઈ જાય છે અને રજૂઆત ચાલુ કરી દે છે. મુખ્યમંત્રી bhupendra patel પોતે રોષે ભરાય છે અને ત્યાં સુધી કહે છે કે તમે ચોક્કસ કોઈ એજન્ડા સાથે આવ્યા છો. શું છે મામલો તે મુદ્દે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patelને લોકો દાદાના હુલામણા નામથી જાણે છે અને મૃદુ અને મક્કમ છે તેવું પણ તેમને સંબોધન કરવામાં આવે છે. મુખ્યમંત્રી bhupendra patel હસમુખા સ્વભાવના છે અને વડોદરા તે લોકાર્પણના કાર્યક્રમમાં પહોંચ્યા હતા. તે સમયે બે મહિલાઓ છે તે ઊભી થઈ જાય છે અને જે પ્રકારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તેમને મકાન નથી મળ્યું તે મુદ્દે તે રજૂઆતનો મારો ચલાવે છે અને તે જ દરમિયાન મુખ્યમંત્રી bhupendra patel ગુસ્સે થાય છે, એટલે કે રોષે ભરાય છે અને ત્યાં સુધી કહે છે કે તમે બંને મહિલાઓ ચોક્કસ કોઈ એજન્ડાના સાથે આવ્યા છો. સૌથી પહેલા આ બંને મહિલાઓ જે પ્રકારે ચાલુ કાર્યક્રમમાં ઊભા થયા છે અને તે વીડિયો સામે આવ્યો છે તે આપ જોઈ શકો છો.
મળો શાંતિથી. મને સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
આમાં બંને મહિલાઓ જ્યારે ઊભા થાય છે, પોલીસ દ્વારા તે બંને મહિલાઓને સમજાવી બેસાડવામાં આવે છે અને તે જ સમયે મુખ્યમંત્રી bhupendra patel કહે છે કે કોઈ પણ વ્યક્તિ સોમવારે ગાંધીનગર મળી શકે છે અને તે મામલે પણ તે ચાલુ જ કાર્યક્રમમાં આ બંને મહિલાઓને લઈને વાત કરે છે.
ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. મને સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી.
ચાલો, ભારત માતા કી. ચાલો, કોઈ પણ મુશ્કેલી હોય તો સોમવારે આપણે કોઈને રોકતા નથી. ત્યાં આગળ આવી અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં. અને આની અંદરથી જ આપણે બહાર નીકળવું છે કે ભાઈ આવી આવી પદ્ધતિઓ કે જે તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈ ને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક કારણ બની જાય તો તમારો જુસ્સો ના તૂટવો જોઈએ. આપણે કોઈ પણ વસ્તુ, અમે તો હર હંમેશ મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય તો મેં મારા ડિપાર્ટમેન્ટને, સરકારના અધિકારીઓને કીધું છે કે ભાઈ આ ચેક કરો અને આ જો નેગેટિવ વસ્તુ હોય તો એને સુધારવાનું થતું હોય તો તાત્કાલિક એ સુધારો.
આ મુખ્યમંત્રી Bhupendra પટેલના કાર્યક્રમમાં જે પ્રકારે બંને મહિલાઓ ઊભી થઈ જતા સમગ્ર કાર્યક્રમના લોકો છે તે પોતે અચંબામાં મુકાઈ ચૂક્યા હતા. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.